હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને? હું પણ મજામાં છું. આજે આપણે બનાવવાના છે ગુંદીના લાડુ. તો ગુંદીના લાડુ બનાવવામાં આપણે જોશે 2 વાટકી લોટ. તો જો આપણે એક વાટકી લઈ લીધો છે ને બીજી વાટકી, આ રીતની આપણે વાટકીનું માપ લઈ લેવાનું છે. કોઈ પણ વાટકીનું તમે કોઈ કપ વાટકી તમે સેટ કરીને રાખો તો એ જ માપથી આપણે બધું લેવાનું છે. તો આ લાડુ તમે પ્રસાદીમાં કે કોઈ પણ આપણે હનુમાનજી દાદાને કે કોઈ પણ ભગવાનને પ્રસાદી ધરાવવી હોય તો તમે ચોક્કસથી ધરાવી શકો છો અને મસ્ત મજાના લાડુ તૈયાર થઈ. તો આપણે 2 વાટકી લોટ સામે આપણે એક વાટકી ભરીને પાણી લઈ લીધું છે. પછી તમારા લોટ ઉપર આધાર રહે વધુ કે ઓછું પાણી કઈ રીતે જોઈએ એમ. તો આપણે જો આ રીતે એક જ દિશામાં સરસ મજાનું બેટર ફેટી લેવાનું છે અને આ રીતે તો જો આપણે માપ સરખું હશે તો આ રીતનો સરસ લોટ તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો આ રીતે ગુંદી પડવાને લાયક લોટ આપણો થઈ ગયો છે. તો મસ્ત મજાનો લોટ રેડી થઈ ગયો છે. આપણે એક વાટકી 2 વાટકી લોટ સામે એક વાટકી પાણીનો ઉપયોગ કર્યો છે અને તમારે જરૂર પડે તો 2થી 3 ચમચી જેટલું પાણી વધારે લેવું. તો જો મારી લોટ સરસ મજાનો રેડીમેડ લોટ હતો, આપણે પેકિંગનો જે આવે છે એ હતો, એટલા માટે મારે 2 વાટકી સામે એક વાટકી પાણીમાં બરાબર બેટર થઈ ગયું છે તૈયાર બુંદીનું. તો હાલો આપણે આને થોડી વાર માટે રહેવા દઈએ અને તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો જો આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેલ ગરમ થાય ને એટલે આપણે 1થી 1.5 ચમચી જેટલું આપણે જે બેટર બનાવ્યું ને એમાં એડ કરી દઈશું. તો જો આપણે થોડો એવો ફૂડ કલર એડ કરી દઈશું બેટરમાં. ચાસણીમાં પણ આપણે થોડો એડ કરશું, થોડો આપણે બેટરમાં એડ કરી દઈએ. તો હવે સરસ રીતે મિક્સ કરી લઈએ. બેટરમાં કલર નાખેલો હોય તો આપણે સરસ મજાનો બુંદીનો કલર આવે છે. તો જો આપણે મસ્ત મજાનો કલર થઈ ગયો છે રેડી. આપણે મીડિયમ જ કલર એડ કર્યો છે એટલે આપણે બેટરમાં થોડો એવો જ એડ કરવાનો છે, કેમ કે આપણે ચાસણીમાં એડ કરવાના છીએ એટલે. હવે આપણે થોડું એવું તેલ એડ કરી દઈએ. તો જો આપણે મસ્ત મજાનું તેલ ગરમ થઈ ગયું છે અને આપણે આ રીતની જે ડીશ આવે છે ને કાણાવાળી એ આપણે લઈ લીધી છે. તો આપણે એમાં જ ગુંદી પાડવાની છે. તો આપણું બેટર પણ સરસ તૈયાર થઈ ગયું છે. આપણે ડીશ પણ સરસ રેડી કરી લીધી છે અને આપણે આ રીતે ઉપર રાખી અને બુંદી પાડવાની છે.
તો જો આપણી મસ્ત મજાની બુંદી થઈ ગઈ છે રેડી. તમે જોઈ શકો છો, આપણે આ રીતે સરસ મજાની તળી લેવાની છે. તમારી પાસે ગુંદી પાડવાનો ઝારો ન હોય તો પણ ચાલે. આ રીતે સરસ બુંદી બનીને રેડી થઈ જશે. તો આપણી બુંદી જો સરસ મજાની આ રીતની તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. મસ્ત મજાની આપણી બુંદી રેડી છે. તો આ રીતે જ આપણે બધી જ બુંદીને તૈયાર કરી લઈશું અને પછી તમારે મિક્સર જારમાં આને ક્રશ કરવી હોય તો ક્રશ પણ કરી શકો છો અને આમનામ લાડુ બનાવવા હોય તો આમનામ પણ બનાવી શકો છો. તો જો આપણે મસ્ત મજાની ગુંદી થઈ ગઈ છે તૈયાર ને ગુંદીને થોડી ઘણી આપણે ક્રશ કરવાની છે, વધારે પડતી નહીં, થોડી થોડી ક્રશ કરવાની છે. એટલે આપણે મિક્સર જારનું નાનું ખાનું લઈ લીધું છે અને એને આપણે આ સાઈડ રિવર્સ સાઈડમાં ચાલુ બંધ કરી અને ગુંદીને સરસ રીતે ક્રશ કરી લઈએ અને આખા ભાગી કરવાની છે, બહુ નથી કરવાની. તો જો આપણે આ રીતે ક્રશ કરવાની છે, વધારે નથી કરવાની, આ રીતે દરદરું જ રાખવાનું છે. તો જો આપણે આ રીતનું અધકચરું દળી લીધું છે, સરસ મજાનું દળાઈ ગયું છે. મિક્સર જારમાં આપણે પીછી લીધું છે અને આપણે આ રીતનું પીછવાનું હતું તો મસ્ત આપણું મોતીચૂરના લાડુ તૈયાર થાય એવું થઈ ગયું છે તૈયાર. તો હવે આપણે હાલો ખાંડની ચાસણી તૈયાર કરી લઈએ. તો ખાંડની ચાસણી તૈયાર કરવા માટે આપણે જે વાટકીથી આપણે લોટ લીધો હતો ને એ જ વાટકીથી આપણે 2 વાટકી ખાંડ લેવાની છે. તો આપણે 2 વાટકી ખાંડ લઈ લીધી છે અને ખાંડમાં 1 વાટકી આપણે પાણી એડ કરી દઈએ. તો આપણે એક આમાં તારની પણ ચાસણી નથી લેવાની, આપણે ખાલી એમનેમ જ જો સીપસીપી થાય એટલી જ ચાસણી લેવાની છે, વધારે પડતી આપણે ચાસણી નથી લેવાની. તો એ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો, ચાસણી વધારે ન થઈ જાય, નકર આપણા લાડુ કડકડિયા થઈ જશે, ક્રિસ્પી અને પોછા નહીં રહે. તો આ તમને જે તેલ જેવું દેખાય છે એ આપણે એડ નથી કર્યું, પણ આપણે જે આ ચમચામાં હતું એના લીધે થઈ ગયું છે. તો હલો આપણે સરસ ચાસણી તૈયાર કરી લઈએ ચીપચીપી. જો આપણે આ રીતે ચાસણીમાં બબલ આવવા માંડ્યા છે અને આપણી ખાંડ પણ સરસ ઓગળી ગઈ છે. તો જો આપણે ફ્રૂટ કલર પાણીમાં ઘોળી અને તૈયાર રાખ્યું છે એને પણ આપણે એડ કરી દઈએ.
તો સરસ આપણો મેંગો કલર થઈ ગયો છે તૈયાર. તો જો આપણી સરસ ચાસણી થઈ ગઈ છે તૈયાર, આપણે એટલી જ ઉકાળવાની છે, વધારે નથી ઉકાળવાની. તો હવે જે આપણે ગુંદી ક્રશ કરીને રાખી છે એ એડ કરી દઈએ અને ગેસની આંચ સાવ ધીમી જ રાખવાની છે. હવે સરસ રીતે મિક્સ કરી અને ગેસ બંધ કરી અને થોડી વાર માટે ઢાંકી અને મૂકી દેવાનું છે. સરસ આપણે મિક્સ કરી લઈશું. અને તમને એમ લાગે કે આપણે ચાસણીનું વધારે ઓલું છે તો 2 મિનિટ ગેસને આપણે ચાલુ રહેવા દઈશું. અને લાડવા એકદમ પોચા અને મસ્ત જ રાખવા હોય તો તમારે ગેસ આ સમયે બંધ કરી દેવાનો છે. અને 10થી 15 દિવસ ખાવા માટે લાડવા રાખવા હોય તો સેજ વાર આપણે ધીમા ગેસે અને છોડવી દેવાનું છે એમ. તો થોડું બેટર આપણું આમ લાડુ વળે એવું થાય ત્યાં સુધી આપણે હલાવતું રહેવાનું છે. અને તમારે આ જ રીતના પોચા લાડુ રાખવા હોય તો આ સમયે ઢાંકી ગેસ બંધ કરી અને થોડી વાર માટે મૂકી દેશો એટલે સરસ આપણા લાડુ તૈયાર થઈ જશે, લાડુ વારવાને લાયક થઈ જશે. તો આપણે ગુંદીના લાડુનો માવો સરસ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો આ રીતે મસ્ત. તો હવે આને આપણે 5 મિનિટ માટે ઢાંકી અને મૂકી દઈએ અને આપણે ડ્રાયફ્રૂટ નાખવા હોય તો એ કમ્પ્લીટ કરી લઈએ. ત્યાં સુધીમાં થોડું બેટર આપણું ઠંડુ થઈ જાય પછી લાડવા વારી લેશું. ચાલો આપણે લાડુ વારવા જેવું ઠંડુ બેટર આપણું થઈ ગયું છે તૈયાર. અને તમે જોઈ શકો છો મસ્ત મજાના આપણા મોતીચૂરના લાડુ તૈયાર થશે. અને આ આપણે કાજુને કતરણ કરી લીધી છે, નાના નાના ટુકડા કરી લીધા છે, એને પણ એડ કરી દઈએ. તો આપણે અને આપણે થોડો ઇલાયચી પાવડર એડ કર્યો છે. તમે સાસણીમાં એડ કરવો હોય તો પણ કરી શકો છો, પણ આપણે ઉપરથી એડ કરવો એટલે સરસ મજાની એની સુગંધ આવે. અને મસ્ત મજાના આપણે હાલો નાના નાના લાડુ વારી લઈએ. તો આ લાડુનો રેસીપી તમને કેવી લાગી છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આપણે પહેલાં પણ એક વિડીયો મૂકેલો છે મોતીચૂરના લાડુનો, અને આ પરફેક્ટ માપ સાથે છે. અને 2 વાટકી લોટમાંથી આપણે કિલો જેટલા લાડુ તૈયાર થશે. અને તમારે 500 લાડુ બનાવવા હોય તો 1 વાટકી લોટમાંથી બનાવવાના છે. તો આપણે મસ્ત મજાના લાડુ તૈયાર કરી લઈએ. તો જો લાડવા વારવા પણ એકદમ સહેલા જ છે. આ રીતે આપણે તમે આ રીતે કરશો બોલ એટલે સરસ મજાના નાના નાના લાડુ તૈયાર થઈ જશે. તો જો આપણે આ રીતના મીડિયમ સાઇઝના લાડુ આપણે વારવાના છે. તો આપણે નાના મોટા તમારી તમે પસંદ પ્રમાણે વાળી શકો છો અને આની ઉપર તમારે ચાંદીનું વ્રત લગાવવું હોય તો પણ લગાવી શકો છો. મસ્ત લાડવા જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવા લાડવા થઈ ગયા છે ને તૈયાર. હાલો મિત્રો, જો આપણા મસ્ત મજાના લાડુ વાળી અને થઈ ગયા છે તૈયાર. તો તમને કેવા લાગ્યા છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મસ્ત મજાના આપણા લાડુ તમે જોઈ શકો છો, સરસ મજાના લાડુ આપણા રેડી થઈ ગયા છે. તો હાલો બધા લાડવા ખાવા, અને મારે પણ ખાવાના છે, પણ માતાજીને પ્રસાદી ધરીને પછી ખાવાના છે. તો અમે પણ બધા માતાજીને પ્રસાદી ધરીને ખાઈ લઈએ અને તમે પણ બધા ખાવા હાલો. તો તમે પણ બધા ચોક્કસથી લાડવા ખાવા આવજો અને ગુંદીના લાડુ તમને કેવા લાગ્યા છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. તો આવી નવી નવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો વધુમાં વધુ વિડીયો શેર મારા કરજો અને તમે બધા મિત્રો સપોર્ટ કરતા રહેશો તો જ અમે કંઈક આગળ આવી આવી રેસીપી મૂકવાનું મન થશે ને તો જ પણ મૂકશું. તો હલો, સરસ મજાના લાડુ થઈ ગયા છે તૈયાર. તો તમને કેવા લાગ્યા જરૂરથી જણાવજો. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
Bye bye.